क्या बात है।
જય માતાજી મિત્રો, હું છું આકાશ રાઠોડ. સ્વાગત છે આજના નવા રાઇટિંગ વિડીયોની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર તમને ઇન્સ્ટાગ્રામ ટ્રેન્ડિંગ રીલ્સ બનાવતા તમને શીખવાડીશ. એ અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે, એ પણ તમને હું ગુજરાતી સોંગ ઉપર બનાવતા શીખવાડીશ, બરાબર. એ પણ સોંગ પણ જે અત્યારે તમને યુઝ કરીશું આપણે રીલ્સમાં, એ પણ અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો કયું તમે ડેમો વિડીયોમાં અંદર જોયું જ હશે આગળ, બરાબર. તો તમને એવી રીલ્સ બનાવતા શીખવાડીશ. તો તમારે સૌથી પહેલાં તો એ રીલ્સ બનાવવા માટે અલાઇટ મોશન એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. તો અલાઇટ મોશન એપ્લિકેશન તમને મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે, તેથી તમે ડાઉનલોડ કરી લેજો. ડાઉનલોડ કર્યા બાદ તમારે શું કરવાનું છે, અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરવાની છે. એટલે આ રીતે તમને એનો ઇન્ટરફેસ તમને જોવા મળશે, બરાબર. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો ઉપર તમને ઓપ્શન દેખાય તેના પર ક્લિક કરવાનું છે અને અલાઇટ મોશન એપ્લિકેશનને સૌથી પહેલાં તમારે સાઇન ઇન કરી લેવાનું છે. પછી નીચે તમને અહીંયા પ્રોજેક્ટ પર ઓપ્શન જોવા મળશે, તો તેના પર ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કર્યા બાદ ફૂલ પ્રોજેક્ટ તમને હું ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, તેથી તમારે ડાઉનલોડ કરી દેવાનું છે. અને મિત્રો, વિડીયો તમે સ્કીપ કરતા નહીં, કેમ કે મિત્રો વિડીયોની અંદર પાસવર્ડ છે. તો ફૂલ સ્ક્રીન તમે જે ફૂલ પ્રોજેક્ટની લિંક ઉપર ક્લિક કરશો એટલે તમારે પાસવર્ડ નાખવાનો હશે, તો પાસવર્ડ તમને વિડીયોની અંદર આગળ તમને કહી દઈશ, બરાબર. તો વિડીયો સ્કીપ કરતા નહીં, પૂરું જોજો, બરાબર. તો તમારે સૌથી પહેલાં તો ફૂલ પ્રોજેક્ટને પછી ઓપન કરવાનું છે, બરાબર. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશો એટલે આવી રીતે તમને કંઈક જોવા મળશે, બરાબર. તો તમને સિમ્પલી કંઈ જ કરવાનું નથી, ખાલી ફોટો એડ કરવાનો છે અને video add particle video add કરવાનો છે, એટલે તમારું જોરદાર સ્ટેટસ કમ્પ્લીટ બનીને રેડી થઈ જશે. તો બરાબર, તો સૌથી પહેલાં આપણે અહીંયા ફોટો એડ કરીએ, બરાબર. તો તમારે પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓફ જવાનું છે અને જે ફોટા પર તમારે વિડીયો બનાવવાનો હોય એ ફોટો તમારે અહીંયાથી લઈ લેવાનો છે, બરાબર. તો આ રીતના અહીંયા ફોટો લઈ લઉં છું. ત્રણ ટપકા પર ક્લિક કરીને પછી ફિલ્સ કોમર્સ અહીંયા કરીશ એટલે ફોટો આપણો ફૂલ સ્ક્રીનમાં થઈ જશે. પછી ફોટોની લંબાઈ વિડીયોની લંબાઈ પ્રમાણે લાંબી કરી દેવાની છે અને ફોટોને ખેંચીને નીચે તમારે સોંગની ઉપર લાવીને મૂકી દેવાની છે. એટલે આ રીતે તમારે કંઈક સેટ થઈ જશે. પછી શું કોણ છે, ફોટો પર ક્લિક કરી તમારે બ્લાઇન્ડિંગ એન્ડ ઓપોસિટનો ઓપ્શન તમને અહીંયા જોવા મળશે, બરાબર. તો તેના પર તમારે ક્લિક કરવાનું છે અને ફોટોની ઓપોસિટી તમારે અહીંથી પચાસ ટકા જેટલી કરી દેવાની છે, આ રીતના પચાસથી ચાલીસ ટકા જેટલી, બરાબર. એટલે તમારો આ રીતના ફોટો કંઈક તમને દેખાશે, બરાબર. અને તમે જોઈ શકો છો જે અંદર અહીંયા મેં ગુજરાતીમાં લખેલું છે, તમારે સોંગનું નામ ચેન્જ કરવું હોય તો તમે જોઈ શકો છો ઉપર તમને ગ્રુપ દેખાતું હશે, તો ગ્રુપ ઉપર તમારે અહીંથી ક્લિક કરવાનું છે. પછી એડિટ ગ્રુપમાં જવાનું છે અને તમે જોઈ શકો અહીંયા નીચે નામ લખેલું છે, ટેક્સ્ટ ઉપર ક્લિક કરી એડિટ ટેક્સ્ટમાં જઈને તમારે નામ અહીંયા ચેન્જ કરવું હોય તો તમે અહીંયાથી ચેન્જ પણ કરી શકો છો, બરાબર. તો એ રીતે તમે અહીંયાથી ચેન્જ કરી દેજો. પછી બેક આવી જવાનું છે એટલે તમારે આ રીતના કંઈક સેટ થઈ જશે. પછી શું કરવાનું છે, પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓફ જવાનું છે અને અહીંયા તમારે એક પાર્ટિકલ વિડીયો એડ કરવાનો છે, સોરી પાર્ટિકલ નહીં મ્યુઝિકલ વિડીયો તમારે એડ કરવાનો છે. આ રીતના એક વિડીયો છે, બરાબર. તો વિડીયો લઈ લેવાનો છે. વિડીયો પર ક્લિક કરી પછી તમારે બ્લાઇન્ડિંગ એન્ડ ઓપોઝિટના ઓપ્શનમાં જઈને તમે જોઈ શકો છો લાઇટિંગના ઓપ્શનમાં જઈને તમારે સ્ક્રીન કરી દેવાનું છે. એટલે આ રીતે તમારે કંઈક વિડીયો થઈ જશે. અને જે મ્યુઝિકવાળો વિડીયો છે મિત્રો એ તમારે એક એક સેટ કરી દેવાનું છે, બરાબર. એની સાઇઝ તમારે નાની કરી દેવાની છે થોડીક અને ત્યાં તમારે અહીંયાથી એડજસ્ટ કરીને અહીંયા આ રીતના મૂકી દેવાનું રહેશે, બરાબર. તમે જોઈ શકો છો આવી રીતે અંદર તમારે એ મ્યુઝિકની સાઇડની અંદર સેટ કરી દેવાનું છે અને આ રીતના મૂકી દેવાનું છે. એટલે તમે જોઈ શકો છો તમારું આ રીતના વિડીયો તમારું કમ્પ્લીટ બનીને રેડી થઈ જશે. અને આ રીતના અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર બહુ વિડીયો વાયરલ થશે, તમે પણ આ રીતના વિડીયો મૂકીને તમારું સોંગ અત્યારે વીડિયો તમારા વાયરલ કરાવી શકો છો, બરાબર. તો આ રીતના તમારો વીડિયો કમ્પ્લીટ બનીને રેડી થઈ જાય. કંઈ કરવાનું નથી, ખાલી ફોટો એડ કરવાનો છે અને રીલ સોંગનું જે નામ છે મિત્રો એ ખાલી ચેન્જ કરવાનું રહેશે, બરાબર. તો આ રીતના તમારે કરી દેવાનું છે અને વીડિયો તમારો બની જાય પછી સેવ કરવા માટે સેવ ઉપર ક્લિક કરી વીડિયો જવાનું છે. તમારા મોબાઈલની અંદર જેટલી એક્સપોર્ટ સપોર્ટ કરતી હોય એટલે તમારે સિલેક્ટ કરી લેવાનું છે અને પછી એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો તો તમારો વીડિયો અહીંયા સેવ થવાનું શરૂ થઈ જશે, બરાબર. તો તમારે આ જે ફૂલ પ્રોજેક્ટ છે મિત્રો એનો પાસવર્ડ છે ત્રીસ ચાલીસ, બરાબર. તો એ પાસવર્ડ તમારે નાખી દેવાનો છે એટલે મિત્રો તમારું જે પ્રોજેક્ટ છે મિત્રો એલાઇટ મોશન એપ્લિકેશનની અંદર ઓપન થઈ જશે, બરાબર. ત્રીસ ચાલીસ પાસવર્ડ છે એ તમારે નાખી દેવાનો છે અને મિત્રો આ રીતે તમારે વીડિયો કમ્પ્લીટ બનીને રેડી થઈ જશે. કંઈ બી પ્રોબ્લેમ આવે તો તમે ખાલી કમેન્ટ કરીને જણાવી દેજો અને ચેનલ પર નવા હોય અને પહેલી વખત આવે તો પ્લીઝ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુના આપેલ બેલને દબાવી દેજો, જેથી મિત્રો મારા આવતા દરેકના એડિટિંગ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો મળીએ બીજા એડિટિંગ વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.
Audio Jungle.